સુરતમાં હવે સોના ચાંદીના દાગીના કે હીરાની જ નહીં, પરંતુ મોંઘા બૂટ ચપ્પલની પણ ચોરી થઈ રહી છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં હાથ ફેરો કરવા માટે તસ્કરો વિવિધ તરકીબ અજમાવતા હોય છે. અડાજણની ગુરુકૃપા રો હાઉસ સોસાયટીમાં રહીશોના મોંઘા સ્પોર્ટ્સ શૂઝ કે ચપ્પલ સ્લીપર્સ ચોરાઈ જતા કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા. તો સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિર પાસે ગુરુકૃપા રો હાઉસ સોસાયટીના રહેવાસીઓ પાસેથી મળેલી માહિતી મુજબ, સોમવારે સવારે તેઓ જ્યારે નિત્યક્રમ મુજબ પોતપોતાના કામે જવા નીકળ્યા ત્યારે તેમના પોતાના સ્પોર્ટ્સ શૂઝ કે સારી હાલતના ચંપલ સ્લીપર્સ જેવા અન્ય પગરખાં ન મળતા તેઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. થોડા સમયમાં એકબીજા સાથે વાતચીત કરતા બહાર આવ્યું કે સમગ્ર સોસાયટીમાં લગભગ તમામના ઘરેથી મોંઘા અને સારી હાલતના બૂટ ચપ્પલ ચોરાઈ ગયા હતા. એકાએક આવી ચોરી થતાં અનેક રહીશોએ અન્ય પગરખા પહેરીને કે તાત્કાલિક ખરીદી કરીને પહેરવાની નોબત આવી હતી. આ અંગેના સીસીટીવી જોતા કચરો ઉઠાવનાર મજૂર જેવો શખ્સ મોઢે રૂમાલ બાંધી અને એક પછી એક ઘરના આંગણામાંથી બૂટ ચપ્પલ ઉઠાવી રહેલો દેખાય છે. તંત્ર આવા ચોરને સત્વરે પકડે તેવી ફરિયાદ સાથે રહીશોએ તસ્કરને પાઠ ભણાવવા તજવીજ હાથ ધરી હતી.